અલથાણ વિસ્તારમાં ચાલતા કોલ સેન્ટર પર દરોડા પાડ્યા છે. સુરત શહેર સાયબર ક્રાઇમ સેલે મોટી કાર્યવાહી હાથ ધરી છે. અલથાણ વિસ્તારમાં ચાલતા કોલ સેન્ટર પર દરોડા પાડીને પચાસ મોબાઈલ, લેપટોપ સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અલથાણ વિસ્તારમાં ગેરકાયદે ચાલતા કોલ સેન્ટરમાં સાયબર ક્રાઇમ બ્રાન્ચે રેડ કરી હતી. ઇન્સ્ટિટ્યૂટની આડમાં કોલ સેન્ટર ચલાવવામાં આવતું હતું. પોલીસની રેડ પાડતા નાસભાગ મચી ગઈ હતી. આ કોલ સેન્ટર વીઆઈપી સર્કલ નજીક આવેલ ચાર પોઈન્ટમાં ચલાવવામાં આવતું હતું. સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક મહિલા સહિત અગિયાર લોકોની ધરપકડ કરી હતી. કોલ સેન્ટરથી લોકોને કોલ કરી લોભામણી સ્કીમો આપવામાં આવતી હતી. તેમની જાળમાં ફસાયેલા લોકોને કોલ કરી કેસમાં ફસાવાની ધમકી પણ આપવામાં આવતી હતી. જ્યારે પોલીસે રેડ કરી પચાસ મોબાઈલ, લેપટોપ, કમ્પ્યુટર કબજે કરી એક મહિલા સહિત અગિયાર લોકોની ધરપકડ કરી હતી. હાલ પોલીસ તપાસમાં મોટું રેકેટ બહાર આવે તેવી શક્યતા છે.
સુરત સાયબર સેલ દ્વારા વેસુમાં ફોર પોઈન્ટ કોમ્પ્લેક્સમાંથી ગઈકાલે એક learn and earn T F G service છે, એક કોલ સેન્ટર પકડી પાડવામાં આવ્યું છે. આ કોલ સેન્ટરમાં લોકોને જોબની અલગ અલગ કોર્સ શીખવા માટેના ઓફર આપવામાં આવતી હતી અને જે બેરોજગાર લોકો હોય એને જોબના પોર્ટલ ઉપરથી અલગ અલગ એમના ડેટા મેળવી એમની પાસેથી એક રેડીમેડ વિડીયો અને મોકલી અને અંદાજિત સાતેક હજાર રૂપિયા જેવા કલેક્ટ કરવામાં આવતા હતા. અને ધીરે ધીરે એ લોકોને એમાં એની ડિજિટલ સિગ્નેચર લેવામાં આવે, એનો ફોટોગ્રાફ્સ બનાવવામાં આવે, એનો ડેટા, એનો ફોર્મ બનાવીને એને અમુક એક બે દિવસ વિડીયો પણ મોકલવામાં આવે. આવી રીતે એક આ ચીટિંગનું ચાલતું હતું. પછી જો સાત હજાર રૂપિયા મેળવ્યા પછી પણ એમને ન થાય તો આગળ એમને ગ્રાહક સુરક્ષામાં અને એની અલગ અલગ સાઇટ ઉપરની ખોટા ફોટા મોકલી ચુમ્માલીસ હજાર રૂપિયા જેટલું બીજા એમની પાસે વધુ માંગવામાં આવતા હતા કે જો આ નહીં આપવામાં આવે તો તમારી પાસેથી લીગલ એક્શન લેવામાં આવશે. એમ ગ્રાહક સુરક્ષાની સાઇટ ઉપર જઈ અને એક આખું એનું ફોર્મ જનરેટ કરે, એની ડિજિટલ સિગ્નેચર, એનું ફોર્મ પહેલેથી હોય તો એ બધું સાથે અપલોડ કરી અને એમને બ્લેકમેલિંગ કરી અને એમની પાસેથી પૈસા વસૂલવામાં આવતા હતા. આ કોલ સેન્ટર અંદાજિત પોણા બે વર્ષ જેવા અંદાજથી આ લોકો ચલાવતા હતા. આમની વિરુદ્ધમાં અગાઉમાં પણ ચાર કે બે હજાર સત્તરમાં એક કેસ થયેલો હતો. આ આ જે કોમ્પ્લેક્સ છે એમાં મુખ્ય અભય આત્મારામ શારદાની દુકાન શારદાની દુકાન હતી. આ દુકાનમાં બે હજાર સત્તરમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ રેડ કરવામાં આવી હતી. અભયની સાથે એક પ્રવીણ સુરેન્દ્રસિંહ, કિરણ મોહનભાઈ પટેલ અને મુકેશ ઓમપ્રકાશ તંબાકુવાળા, ચાર જણા ભેગા મળી અને આ ચલાવતા હતા. લર્ન અને અર્ન છે ત્યારે જે આ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ખોલવામાં આવી હતી એના પ્રોપરાઇટર પ્રવીણ સુરેન્દ્રસિંહ હતા અને એને અભયે પોતાને ત્યાં રેન્ટ એગ્રીમેન્ટ કરીને ભાડે આપેલું હતું. પ્રવીણ અભય વિરુદ્ધ અગાઉ ગુનો દાખલ થયેલો હતો, એટલે એ આ બાબતથી એમાંથી માહિતગાર હતો અને આ લોકો સાથે મળી અને આ દોઢેક વર્ષથી હતા. આમાં અંદાજે પચાસેક છોકરાઓ છોકરીઓ બેસાડી અને એમની પાસેથી કામ લેવામાં આવતું હતું. એમાં જેમાં ત્રીસથી પાંત્રીસ છોકરાઓ કે ચાલીસ છોકરાઓ છે એમને બેઝિક જે ક્લાસની એમને એવું જે રેગ્યુલર ટ્રેનિંગ ચાલે છે કે આ પ્રોફાઇલ ઉપર કામ ચાલે છે એ જોબ પોર્ટલ ઉપરની એમની પાસેથી ડેટા કલેક્ટ કરીને કામ લેતા હતા. બાકીના દસથી બાર જણા છે એ આ એક્સટોર્શનનું કામ અલગ ચેમ્બર રાખીને કરતા હતા. એમના બેંક એકાઉન્ટ ડિટેલ મળી આવી છે. એમાં અંદાજે ચોપનથી ઓગણસાઠ જેટલા ફોન સીઝ કરવામાં આવ્યા છે અને એમના ઘણા બધા કોમ્પ્યુટર્સ અને એ બધું પણ સીઝ કરવામાં આમની પાસેથી આવ્યું છે.